મહાપુરુષો તમે જો આગળ સંતોએ પણ આપણને ઈશારો કર્યો, રામ નામ તું રાખ હૃદયમાં કાઢ કલ્પના કાચી, આદ અંત અને મધ્યમાં બોલે એ વસ્તુ છે. રામ નામ તું રાખ હૃદયમાં. અને જેના હૃદયમાં વસ્તુ આવે ને સાહેબ, એટલે એની સો ટકા એ કાચી કલ્પનાઓ મટે મટે ને. નાની નાની દીકરીઓ હોય તો સુધી ઢેકલોના ખેલ રમ ખરી, નાની નાની દીકરીઓ હોય તો સુધી ઢેકલોના ખેલ રમ ખરી. લાડો એ તમે જો તો ગાભાનો બનાવો, લાડીએ આ બે હાચો છે કોઈ, પણ એ ભૂમિકા પર છે તો સુધી તો એને હાચું લાગે છે ને. હા, અને એને જયારે હાચા ધણીની ખબર પડે એટલે પછી આ ઢેકલો રમે, બસ વાત પૂરી. એને જે દાડો એના ભીતરમાં સાહેબ આત્મજ્ઞાનનો સૂરજ ઉગશે ને એટલે એ પોતે કહી દેશે કે આ વસ્તુ ખોટી છે અને મારાથી અપનાવાય એવી નથી. એટલે મહાપુરુષે કીધું કે રામ નામ તું રાખ હૃદયમાં કાઢ કલ્પના કાચી, આદ અંતન મધ્યમાં બોલે એ વસ્તુ છે સાચી. આ સાચી વસ્તુને પ્રાપ્ત કરવા માટે મહાપુરુષો બહુ સુંદર વાત કર્યું છે કે મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્દ બિચા હે તો, મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્દ બિચા હે તો. મેદીના પોદોમાં લાલ રંગ છે સાહેબ, પણ આખો બધો જ શોર્ટ રંગ ના આવે, એ તો એનો આટો ઉડી જાય ને એટલે રંગ આ લાંબુ ના પડે, રંગ આવી જાય. અને એટલે સંતોએ કીધું, હું તો આ ચાલી ભરવાના પાણી, મને બોલાવી કોઈ સદગુરુ. હા, તમે જેવા ખાતામાં હો ને એવા તમારે ઉઠાઈ લે રાગ રાગ. તમે ગમે તે જગ્યાએ છો, તમારે મને થાય કે હું તો હું જોન કલ્યાણ થઈ ગયું, ના, આ તો તમે જે મારામાં હતા ને એ મારામાંથી સહેજ વિખૂટા પડ્યા હતા અને થોડો અંતર એવું પડી ગયો, પણ સતય સદગુરુએ તમને ગોતી લીધા અને ગોતીને પાછા ચો પરોઈ દીધા. હા, જો સુધી દોયડામાં ના રહો ને તો સુધી મણકોમ છો, દોયડામાં ના રહો તો સુધી છે મજો. બોલો તો ખરા, મારી ભાષામાં ખબર તો પડે છે કે ભા? હે, દોયડામાં ના હોય તો સુધી ચેવામ રવાના, અને દોયડામાં આવો પછી એટલે હમો છો તમે. અત્યારે હાલ મારામાં છો કે નહીં? તમે જુઓ તો ખરા, અમારા કોંતીભાઈનું આ કેટલા મારામાં છો એટલે વિવેકથી તમે સન્માન કર્યું છે, અને મારા વગરના નહીં બહાર બેહી રહ્યા. જે શ્રી જ સન્માન કર્યું, બીજા હોય. અને એટલે સંત મહાપુરુષે બહુ સુંદર વાત કરી છે સાહેબ કે આ જીવન મળ્યું છે પરમાત્માનું ભજન કરવા માટે. ઉત્તમ યોગ જો મનુષ્ય મળ્યો હોય તો ભજન કરવા માટે. અમારા સંત શ્રી અમારે બહુ સુંદર એક ભજન ગાયા, આયેલો મનખો સુધારો ગુરુજી મારા, આયેલો મનખો સુધારો. આ મનખો જો નહીં સુધર્યો ને તો સમજી લેજો, મહાપુરુષે તો એટલા જ સુધી વાત કરી છે કે કોટી જન્મના પુણ્યથી મળ્યો મનુષ્યનો અવતાર, હેત કરીને હરિ ના ભજા તો લાખ વાર એને.
હું તો કહું છું તમે રિટાયર થયા પછી ભજનમાં ભરવાના એ સારું કર્યું. રિટાયર થયા અને અમે રિટાયર થયા પછી એ જ છે છેલ્લું. તમારે મોનવું હોય તો માનજો, ના માનો તો. અને જો કદાચ આ સ્ટેશન ના પકડો ને તો અત્યારે બૈયો હોશિયાર ભણેલી ગણેલી આવી છે. હા, અત્યારે બહુ ભણેલી બૈયો આવી. પેલા એક જમાનો એવો હતો સાહેબ કે બધું ચાલશે ફાવશે ને, હવે આવો આલેશન મકાન હોય, ભણેલી ગણેલી બઈ આવી હોય ને હવે ઉંમર થઈ રિટાયર થઈ ગયા, પણ ઘરફા ઘરમાં પાડે બે હવા દીધા. એટલે બૈયો હોશિયાર, એટલે તમને વિવેકથી સમજાવવું પાછો કેવી કે બાપા ઘરમાં ઘરમાં બેસી રહ્યો છો, હવે તો ભગવાનને તમને ખૂબ પૈસા આલ્યા ને રૂપારી લીલા લહેર છે, મંદિર જો આચા માટે મોકલ્યું છે. સમજાય છે કે નહીં? હા, આ ઘરમાં ગોતું કરો છો બહાર તો એમ કીધું, પણ તમને રાગે રહીને એવી ચાવી આલી ને, અને પછી તમને તો કેવો ગૌરવ છે કે ઓ ભા, મારે તો છોકરાને બહુ જબ્બર આવી છે, મને તો ભગવાનના મંદિર જવાનું કે છે, જવાન નહીં ક્યાંથી હોયથી ઉબેટ જા. આ વાય તો ના લોચા નાશ નાશ કરે. આ હું કેટલી વખત પોતો કર કર કરું કેવું ભવન? આપણને એવું લાગે તો એક વખતના માટે તમે જો તો હનુમાનજીનું મંદિર જબરજસ્ત બનાવેલું અને આમ લગભગ પચીસ તરી પગથિયો અને ઉપર મંદિર બનાવેલું ધાબાવાળું. તે કોઈ દારો તમે જુઓ તો એસી પંચ્યાસી વર્ષ થઈ ગયેલો બા પણ કોઈ દારો મંદિર ના જોય. અને એક દારો ધરા રાટ ચડી ગયો મંદિર. પૂજારી તો રાજીના રેટ થઈ ગયો કે વાહ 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 માં, જે દારાના હનુમાનજી ગામમાં બેહાર્યા ને પહેલી વખત તમે મંદિર આવ્યો છો, ખરેખર તમારામાં હનુમાનજીની કૃપા થઈ છે કે મેલ હનુમાનજીની વાત કી છે. અરે તમે આવ્યો તો ખરો ને કે આવીશું ને તો મારું મન જોડે, પણ કે થયું હું એ તો કે પાડો વહન થયું ને એટલે ચડી જઈશું લ્યા. બાકી ભજન નો આનો કોઈ લેવા દેવા. એક વાત આયો.